JAMBUSAR નગરના ડેપો વિસ્તારમાં આવેલા ડિલક્ષ શોપિંગ સેન્ટર પાસે વરસાદી કાંસનો સ્લેબ તૂટી જતા દુકાનદારોને ભારે નુકસાન થઈ રહ્યું છે. દુકાનો પર ખરીદી કરવા આવતા ગ્રાહકો કાંસમાં પડી જવાના બનાવો બની રહ્યા છે, જેના કારણે દુકાનદારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. દુકાનદારો દ્વારા અનેકવાર નગરપાલિકામાં આ અંગે જાણ કરવામાં આવી હોવા છતાં કાંસના સમારકામ માટે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
મારી સ્ટેશનરીની દુકાન આવેલી છે. વરસાદી કાચનું ઢાંકણું બિલકુલ તૂટી ગયેલું છે અને ખરાબ સ્થિતિમાં છે. કઈ જણાવો અંદર પડી ગયેલા છે. વત્તા હું બે ત્રણ વખતે નગરપાલિકામાં ગયેલો છું અને બે બે મેમ્બરોથી મળેલો બી છું. તેમણે કીધેલું છે કે થોડા દિવસોમાં થઈ જશે, પણ હજુ સુધી એક વર્ષ થવા આવ્યું, કોઈ કામ થયું નથી.
મારું નામ શોએબ દાલ છે. મારી દુકાન જંબુસર ડેપોમાં ડિલક્સ શોપિંગ સેન્ટરમાં આવેલી છે. બૂટ ચપ્પલની દુકાન છે. ત્યાં બધા ઢાંકણા છે એ બિલકુલ ખરાબ હાલતની સ્થિતિમાં છે. એ જંબુસરની નગરપાલિકાને વારે ઘડીએ ફરિયાદ કરવાથી હજુ સુધી કોઈ એનો હલ આવ્યો નથી. તો જંબુસર નગરપાલિકાને અમે ભલામણ કરીએ છીએ કે વહેલી તકે આનો ઉકેલ લાવે. ને ટેક્સ નથી ભરતા ત્યાં તો નગરપાલિકા જંબુસરની ફટાક દઈને તાળા મારવા નીકળી જાય છે.
દુકાનદારોનો આક્ષેપ છે કે નગરપાલિકા કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહી છે. વધુમાં જંબુસર નગરપાલિકા તંત્ર ખાડી ગયું હોય તે મીઠું પાણી, ગટર અને સાફ સફાઈ જેવી જનતાની સામાન્ય સમસ્યાનું પણ નિરાકરણ લાવવામાં નિષ્ફળ રહ્યું છે. સ્થાનિકો હવે રાહ જોઈ રહ્યા છે કે આ સમસ્યાનો અંત ક્યારે આવશે. ડીએન વાઘેલા, જંબુસર.
ડિલક્સ શોપિંગ સેન્ટરની આસપાસ જે વરસાદી કાચના ઢાંકણાઓ છે, જે હાલમાં જર્જરિત હાલતમાં છે, તેની અમારા પાસે માહિતી મળેલી છે, તો જેની ટૂંક સમયમાં નિરાકરણ આવશે એવું અમે નગરપાલિકા લેવલ પર પ્લાનિંગ કરવામાં આવેલું છે, જેથી ટૂંક સમયમાં એનું નિરાકરણ લાવી દઈશું. ઠીક છે.